સ્ટાઇલમાં. Good morning. હડો તારે અહીંયા એ લક્ઝરી આપણી જગ્યાએ, એટલે આપણે લગાવીએ હવે અહીંયાથી આ બાજુ. જો અહીંથી ચા પીને નીકળીએ તારે. ગુડ મોર્નિંગ દોસ્તો. હા ભાઈ, ખોજાઈ ગઈ ઉજાગરાની વ્હાઇટ લાઇટ ખબર. હા લે હડો, બોર્ડ તો તૂટી ગયા. દાદરા નગર હવેલી સેલવાસાના ખાડા પૂરા થયા. હવે સારો રોડ દેખાય કંઈક આગળ. રાતે જઈને પાછા આવી, હવે જઈ પાછા બીજી વાર. આપી ભિલાડ ચોકડીથી આપણે અંદર આવ્યા તો અહીંયા પુલ નીચે તો ખાડા ખાડા હતા નકરા. હવે અહીંયા કણે એક ખાડો નહીં દેખાતો. એટલે રોડ તો મસ્ત ચકાચક છે. કેમ આ રોડ ગમે ત્યારે તો નવો બન્યો જ છે ને. જો તમને ત્યાં દેખાય છે કે ખાડો ફર્સ્ટ ક્લાસ છે ને, બે બાજુ પાછો. લાંબો વિડીયો થાય એટલે કન્ટિન્યુ બનાવાય ને, નકર ઠેઠ અંદર સિલવાસામાં જઈએ ને ત્યાં સુધી બતાવું. જો તમને ક્યાંય દેખાય, એકદમ લીછો લીછો રોડ હે, ફર્સ્ટ ક્લાસ. કેન્દ્ર સરકાર, કેન્દ્ર સરકારનું હસ્તગીત શહેર સિલવાસા, દાદરા નગર હવેલી. હાલો તારા આવી ગયા નવા ગેટ પાસે. જો અહીંયા નદી છે, દરિયાની ખાડી છે અહીંયા, શી ખબર છે. સારું કંઈક બનાવ્યું. જો ડિસ્કસ કરે અહીંયા આપણે અંદર કામ કરવાનું. જો આ પાર્કિંગ છે આવડું મોટું, ગાડી લગાવી દીધી પાર્કિંગમાં. ચાલો તારા કરીએ નાસ્તો. છે સાંઈ બાબા ઇલેક્ટ્રોનિક શોરૂમ. જો આમાં કામ કરવાનું છે આપણે, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની બાજુમાં. જબરું પાર્કિંગ પાર્કિંગ છે, કોમ્પ્લેક્સ તો રોડ ટચ જ છે. આ બાજુ પાર્કિંગ આપણે રેડ ક્રોસની બાજુમાં સાંઈબાબા ઇલેક્ટ્રોનિક. વોચમેન કાકા બેઠા છે, દુકાન ખુલી નહીં, સાડા નવ પછી ખુલશે. મસ્ત હલકો હલકો વરસાદ આવે છે. નાસ્તો કર્યો પણ ત્યાં ટેપમાં ગીત વાગતા હતા એટલે કંઈ વિડીયો બને નહીં. ગીત આવે કોપીરાઇટ આવે, બે તો પડ્યા કોપીરાઇટ. સામે જે નાસ્તો કરે, સામે જ બસ સ્ટેન્ડ હે, રેડ ક્રોસ ભવન. રાતે ટીપી લીધી દોસ્તો, અંધારામાં તો કંઈ દેખાય નહીં હોય. મસ્ત શાંતિથી વિડીયો બનાવો. વાંચો શું લખ્યું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી છે, ચોવીસ સાતથી ત્રીસ સુધી, બરાબર છે. દાદરા નગર ભાવ કેટલો લખ્યો છે, ગાડી નંબર લખ્યો છે, બરાબર છે. અઠ્યાવીસ રૂપિયાની ટીપી, હા ના લેવા એટલે એમને એમ કરી જાઓ અને કેટલો તોડ પાણી કરે નક્કી નહીં, એના કરતાં લઈ લેવી સારી. હા અઠ્યાવીસ રૂપિયા છે પણ ઉપર ચા પાણીના લે છે. ટોટલ એંસી રૂપિયા લીધા, ચા પાણીના દેવા પડે તો બને આપે એવું છે. વીકલી, વીકલી ઉપર ટીક માર્યું, વીકલી વીક વીક વીક, એક વીક, બે week, four week, twenty four valid for છે આપણી વીકલીની. આ બધું જોઈ લેવું બન્યા પછી, એના કાંઈ ટીક મારે ચોવીસ કલાકમાં, રાતે કાઢો તો સવારે પૂરું થઈ જાય ટીપી.
લાગી ગયું જો, ગાડી ઉપર ચડ્યા કાંતિલાલના બે જણા થઈને લગાવી દીધું, સાફ સફાઈ થઈ ગઈ. શું બે જણા ગાભો લઈ અને સ્પ્રે લઈને મળ્યા સાફ કરવા માટે. બોર્ડ તો લાગી ગયું કમ્પ્લીટ, જો સાફ સફાઈ ચાલે હવે. સાંઈ બાબા ઇલેક્ટ્રોનિક સેલવાસા. બધી સીએનજી છે કાળા હુડની ટોટલી, જો નીચે લખ્યું સીએનજી. પણ બધી ગાડીઓ ચોમાસામાં બંને સાઈડ પડદા, જો આ સાઈડ આ સાઈડ લાગી ગયું. સાંઈ બાબા ઇલેક્ટ્રોનિક આસુસનું બોર્ડ, એસુસ આસુસ શી ખબર એસુસ લખ્યું ગુજરાતીમાં. કાંતિલાલ ઘોડા ઉપર ચડ્યા હે, વાયરિંગનું કામ કરે, લાઇટ ચાલુ કરવા માટે વાયર લબડે છે અહીંયાથી કે અહીંયા પોઈન્ટ આપશે હવે. સાહેબડો ધોધમાર વરસાદ જો આ કલેક્ટર કચેરીની સામે પાણી ભરાઈ ગયા ભાઈ સેલવાસામાં. જો ધોધમાર ધાબડો હવે જાવી બીજી દુકાને. હાલો બીજી જગ્યાએ આયા હી બોર્ડ લઈને, જો કલેક્ટર ઓફિસથી આગળ લગાવવાનું છે આ રહ્યું બોર્ડ, અહીંયા કણે ઊભું લગાવવાનું છે અહીંયા આગળ. લાગી ગયું ભાઈ આશીષનું બોર્ડ લાગી ગયું. હા એક ને એક આ વન વે ચેન્જ કરે કાંતિલાલ, કટિંગ કરે છે અને આપણે બેઠા મસ્ત બારે વરસાદની મોજ લઈએ. ઉપર છે છાપરું મસ્ત અને કામ પતે પછી જઈએ ક્યાંક બે ઘડી ઠંડી ઠંડી હવા લઈએ ક્યાંક સારી જગ્યા જોતી. કાંતિલાલ જો આસુસની વન વે લગાવે છે, જો બોર્ડ તો લાગી ગયું મસ્ત. ઓ સેલવાસના કરી દઈએ બાય બાય. સવારનો વરસાદ બંધ થતો નહીં, જોવો તો ખરા. આ કંઈક નવું સર્કલ બને ત્યાં દેખાય ખાડો બાડો નવું બને હે, નવું જૂનું બધે એવું સિટી હે લ્યા સેલવાસ, જોવો છે મસ્ત હે. ઓ ભાઈબંધ મિત્રો, આ કાંતિલાલ કાલના ભૂંગળું વગાડે હે, એમને કહી દઈએ બાય બાય ટાટા અને નીકળી ગયા આપણે ગેટ બારે. ના અમારા કાંતિલાલ જો આસુસનું કામ કરવાવાળા અને આ ઈ ચેકપોસ્ટ આપણી, એવો ગેટ પાર કરો. અરે આઠ કિલોમીટર આગળ આવી ગયો આપણે ભિલાડ વાળો હાઈવે, બોમ્બે સુરત અમદાવાદ વાળો. જો આ પુલ દેખાય ઈ હાઈવે, વળી જે જમણી બાજુ પુલ નીચેથી એટલે સુરત સીધા. હજી એમ તો ભરત ભરૂચમાં આપણું કામ બાકી છે, ભરૂચમાં હોલ્ડ કરીશું. ઉપર ગાડીઓ જઈ રહી છે, છેડ્યા છીએ તો આવી ગયું જામ. જો જામથી કીધી છુટકારો થાય. હા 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 કેવી નદી યાર, જબરજસ્ત નદી નહીં? હા અચ્છા પુલ ઓલો હે, ટ્રેન નો પુલ હે, જો અમે ટ્રેન જઈ રહી. અને આ નાનું નાળું કંઈક આવ્યું એટલે લાગી ગઈ ખબર નહીં શેની લાઈન લાગી યાર. ખાવાનો તો ચેમ મેળ આવશે, બે અઢી તો વાગી ગયા, અઢી વાગ્યા હે. જામમાંથી નીકળીએ તો કંઈક ખાવાનો મેળ પડે. હાલો તારે જોઈએ હવે ક્યારે મેળ આવે.
થી બચવા રોડ થી નીચે ઉતારી દે. જો આમાં ફસાવો તો કોણ કાઢવા આવા બાપા? હે, એની કરતા ટ્રાફિક સારી આના કરતા. હા, અમારા કાંતિલાલ ને હા ખાતા નહીં, ઉતારો નીચે ઉતારો. જો આમાં જો ધક્કો મારવો કોઈ આવે, જો બાઇક વાળાને બંધ થઈ ગયું.
શાંતિ.
આ બંધ પડી છે, એક પાછળ બંધ પડી છે. અને આ ચંદ્રયાનના કે મંગળયાનના ખબર નહીં રસ્તાઓ છે, એમાં લાઈન લાગી છે. દોઢ દોઢ કલાકથી ખાલી ગાડી બંધ થઈ જાય. ઓ બાપા, કેડને એટલા મજાકરા નખાવા પડશે પાછળથી લોહાર પાસે જઈને. આમ તો જો માપવા જાવ તો દોઢ બે ફૂટના તો ખાડા હશે જ. લ્યો, આ પુલ ઉપર છે કઈ ખાલી. પાછળ જુઓ તમે, પાછળ બિચારા મરતા મરતા રેંગતા રેંગતા આવી રહ્યા. આપણે જવાના છીએ ચંદ્ર અને મંગળ ને કયા કયા ગ્રહ ઉપર જોઈ લો. હા, તમારો બાપુ રોડ હારા કરો. શું આવ્યું? દમણ, દમણ ચૌદ કિલોમીટર ને સુરત એકસો પચીસ. પાણી ભર્યું હીમાં બધાને બ્રેક ડાઉન થઈ ગયા ગાડી. જો લગાવી દીધી આપણે હોટલ સહયોગમાં. ટ્રાફિકમાંથી નીકળ્યા, આ હોટલ એટલે હવે ખાઈ લઈએ. પાછળ ટ્રેન જાય જો બમ્બા માટે. હવા ત્રણ વાગ્યા કાંતિલાલ, હવા ત્રણ કંઈક એમનું સ્પેશિયલ મંગાવ્યું છે, સેવ મસાલા અને આ દાલ તડકા, કાંતિલાલ સ્પેશિયલ.
જ્ઞાન મરચા, જ્ઞાન મસાલા.
એટલે હળદ આપો, સાસ આવી નહીં આવે. ચાલો તારે કરો બપોરના સવા ત્રણ વાગે ખાવાનું ચાલુ. હાલો મિત્રો, જમી લીધું ત્યારે અને નીકળે છીએ હવે પાછા. એક જામમાંથી નીકળીએ, કંઈક ખાઈ લઈએ ને ખાઈ નીકળે તો આજે બીજા જામમાં આગળ પાછું જામ છે જ. જો થઈ ગઈ બ્રેક. આ જામનો કીધી નિવેડો આવે છે ખબર નહીં, એ જ ખબર નહીં પડતી. જામમાંથી કંટાળી નીકળ્યા તો કીધું હાલો ખાઈ લઈએ. સાડા ત્રણ વાગે ખાવા પાયમાં બહાર નીકળ્યા તો આ જો જામ આવ્યું પાછું. ચારસો ને ત્રીસ રૂપિયા ત્રણ જણનું બિલ આવ્યું હે ને, ચારસો ને ત્રીસ આવ્યું, રિઝનેબલ. અમે હું વાપીનું સ્ટેશન છે, રેલવે સ્ટેશન વાપી છે. કોંકોર કોંકોર કન્ટેનર બધા પડ્યા તો
ભિલાડ.
ભિલાડ તો કાકા મારા રાતે હતા, અત્યારે ચા આપણે નીકળી ખબર નહીં. ભિલાડ ભિલાડ આયા આવે. આ કાંતિલાલ હે, કાંતિલાલ ખાધા પછી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. રોડમાં એમ્બ્યુલન્સ ફસાઈ છે, પાછળ કંઈક ચૂં ચૂં કરી રહી છે.
પાણી તો જો કાંતિલાલ,
નદીમાં પાણી જબરજસ્ત છે ને, નદીનો પુલ છે.
આમ જો ઓલી બાજુ ઓલી.
આ જો, હા જબરજસ્ત છે, આમ તો દ્રશ્ય છે. ડેમ છે કે નદી છે ખબર નહીં કઈ. જો કેટલું જાય આમથી આવે ઉપરથી કંઈક વરસાદીનું પાણી આવ્યું છે જો જબરજસ્ત.
હા હા,
કઈ નદી છે ખબર નહીં.
આ બાજુ નાખી દો ફટાફટ.
હા, હા હા હા, એ બાજુ જબરજસ્ત થઈ રહ્યું પાણી હો.
સમુદ્ર.
આ હવાનો વરસાદ પડી રહ્યું પાણી હો, બે ફાર્મ જાય ને નદી.
હમ હમ.
અમને એમ કે અમે હલવાડા એમ ને, અમારું તો રનિંગ થઈ ગયું ધીરે ધીરે, પણ આ બાજુ વાળા હલવાઈ ગયા સર્વિસ રોડમાં, આવા વાળા ને જાવા વાળા જો.
એક બાવલિયા
અને માના સુરત વાપી વલસાડ રોડ ઉપર તો આંટ આવી જાય, અવાય નહીં એવો. વળી પાછો ડાન્સિંગ રોડ આવ્યો સામેની સાઈડ, અને લાઈનો બધી લાગી છે જો.
આવું દેખાય છે. હા,
ડાન્સિંગ રોડ, ડાન્સિંગ રોડમાં જો કેટલા કિલોમીટર લાંબી હશે લાઈન, એ અંદાજ મારો તમે દોસ્તો, કેટલી હશે? બે પાંચ કિલોમીટર ખરી?
કઈ બાજુ?
હે,
કોણ ચાલે?
ચાલુ જ રાખું, ચાલુ જ રાખું.
વાહ યાર, કોણ જોઉં છું.
આની માના ટોલ ટેક્સ આવી ગયો તો ટ્રાફિક મટતી નહીં, હલકી થઈ છે પણ મટી તો નહીં.
ટ્રાફિક બહુ નડે છે ટ્રાફિક હજુ. આ
બગવાડા ટોલ આવ્યો પણ અહીંયા જામ છે ને હજુ, ટોલ વટીને જામ હશે. પેલું જામ ક્યાં છે જોજો.
આવડી જોયું નહીં
આયો બગવાડાનો ટોલ ટેક્સ. આ ટોલ વટી છે આપણે, બરોબર?
ટેબલ
બગવાડા ટોલ જોજો, ટોલ પહેલા અને આ ટોલ પછીની કન્ડિશન છે જોજો.
ક્યાં ક્યાંના છે?
ટોલ છે બગવાડા ટોલ, જોઈ લો જેટલી લાઈન ટ્રાફિક, હજુ ટ્રાફિક સામે.
મોટી ખાવડી અહીંયાથી પોરબંદર હોય જોયો તમે?
અમે નીકળ્યા, તમે જાઓ હલવા, નામ ના લેતો કામ વગર પાવાનું ના હલવાઈ ગયા સમજો ટ્રાફિકમાં.
હા હા,
જોઈ લો, જોઈ લો કેટલી ટ્રાફિક જો સામે. ઓનલી ફોર ટ્રાફિક ઓર કુછ નહીં. સોલર ચાલે, આ બાજુ ગાડી બંધ. ના હા હા, પછી કલાક નીકળી જ જાય ને આરામથી, નીકળી ગઈ ને કલાક. ગાડીઓ બહુ બંધ થઈ જાય ગાડીઓ. ખાડા પૂરું આયા જેસીબી લઈને તો સારું કહેવાય, જલ્દી કંઈક વળી નિવેડો આવશે. વિમાન આયા પીગું હે, આટલામાં ચેક બનવાની લાગે હોટલ હે ને, એ પહોંચ્યા પાટ. હવે કંઈક આવ્યું કામ રે, સાડા સાત વાગે બોલો, બપોરના બે વાગ્યાના નીકળ્યા એ સેલવાસથી, આટા આવી ગયા આટા થઈ સાત સાડા સાત વાગે કામરેજ પહોંચે. એટલી ટ્રાફિક, એટલો રોડ ખરાબ, બાપ રે બાપ. તાપી બ્રિજ સુરત થી ભરૂચ બાજુ જ આવક ચાલુ છે, ભરૂચ થી સુરત આવક બંધ છે. જો સામેનો સાઈડ પેલી લોખંડની પ્લેટ મૂકી દઈએ, રિપેરિંગ ચાલુ છે. એના માટે તો એ એના માટે તો પેલો એક્સપ્રેસ ખોલી દીધો છે. હવે આવ્યું કામરેજ નો ટોલ નાકું, હવે આવ્યું જો. ખાલી ખાલી છે બે બાજુ ટોલ નાકું, કેમ આ સાઈડે કોઈ નહીં ને ઓલી સાઈડે કોઈ નહીં. હાલો તારા દોસ્તો, આપણે પહોંચ્યા ભરૂચ ઝાડેશ્વર ચોકડી છે, અંદર બે કિલોમીટર જવાનું છે. એક કામ બાકી મૂક્યું હોય તો હવે જઈએ છે, જો મેળ આવે ને દુકાન ખુલી હોય તો.
તાર જઈએ હવે હાઈવે બાજુ. તારા દુકાન તો થઈ ગઈ બંધ, કરીશું કાલે કામ બીજું. હું બંધ થઈ ગઈ વહેલી વહેલી દુકાન. ભરૂચમાં નાઇટ હોલ્ટ ઊભી રાખી અને પછી પૂછવા ગયા કાંતિલાલ, હોટલ સર્વોત્તમ. કાંતિલાલે રાખ્યો હે રૂમ, ભૂખા કાઢ નાખ્યો હે ભાવ તેરસો પ્લસ જીએસટી. કાંઈ વાંધો ને, બે દિન ના ધોયા નહીં, પલળ્યા અહીં ધોઈને આરામ કરીએ અને પછી સવારે જઈશું. જે થાય ભોગવશું બે જણા, નહીં આપા તો કોઈ કામ નહીં. એ પાર્કિંગમાં લગાવી દઈએ, જમી લઈએ. અને અહીંયા પુલનું કામ ચાલુ છે એટલે બહુ પબ્લિક છે નહીં. અમે પુલનું કામ ચાલુ ભરૂચ પહેલાં. કાંતિલાલે મંગાવી થાળી અને એમની ફેવરેટ વસ્તુ બધી અંદર આવી ગઈ છે. ખાસ કરીને આ જે દેખાય કાળી કાળી કાળા જાવ ભૂકા કાઢી નાખે કઢીમાં તો. એકસો ને પંચોતેર રૂપિયાની થાળી છે અને આટલી બધી વસ્તુ છે અંદર.
ટેસ્ટ કરશો ને થોડું અમારે.
ભાઈએ થાળી મંગાવી છે અને આ ભાઈ અને અમે સબ્જી રોટી મંગાવી કીધું. અમારા થાળીમાં આટલું ખૂટશે નહીં, કોઈ મતલબ નહીં. આના તો જેટલું હોય એટલું ઓછું પડે એટલે તો ખાય. મંગાવો કાંતિલાલ તો હજી બીજી આપો તો ખાઈ જાય એમ છે. તો આપણું આવી ગયું આ ભીંડી મસાલા. જોવા ઉપરથી તો કોઈ દમ નહીં લાગતો, પછી શીખવાડો કેવું ટેસ્ટી. રોટી વોટી આવી ગઈ, છાશ બાસ મંગાવી નહીં, કાંતિલાલે તો મંગાવી, થાળીમાં આવી છે. અમને તો શરદી આવે છે, શરદીના લીધે નહીં મંગાવી. ના મારે કંઈ નહીં લેવું, તમે ખાઓ, અમારા આટલામાં જ થઈ જાય એટલે થાળી નહીં મંગાવી ભાઈ. હા હા લે લે, ઇસમેં સે લે લે ઓર ઇસમેં સે. અને એટલે તો થાળી નહીં મંગાવી યાર, આપણે તો ખોટું આટલું ખવાય નહીં. સીડીયું સીડીને લિફ્ટ ચાલુ હતી. આમાં તો ઘણા બધા રૂમ છે, એકસો એક અને એકસો બે. પેક હોય એટલે ખરા. આપણે રાખ્યો આ રૂમ. લો કાંતિલાલ તો પાડાની જેમ પડ્યા. પંખો જ રાખજો, એસી કરતા નહીં, છીકવું મટતી નહીં. તેરસો રૂપિયાનો રૂમ છે જો, હાઈવે ટચ સર્વોત્તમ હોટલનો. ઘણું મોટું બાથરૂમ બાથરૂમ છે. ગીઝર બીઝર તો આપણે અહીંયા હોય નહીં, ગીઝર સિસ્ટમ તો હોય નહીં, ગીઝરની જરૂર નહીં. ઠીક હે ને, છોડો. ચાલો ત્યારે કરીએ આરામ. ટેટા જેવી આંખ થઈ ગઈ, આરામ કરીએ. આખો દી પલળે વરસાદના, શરદી થઈ ગઈ. કાંતિલાલ તો એમને પડ્યા ભેગી ઊંઘ આવી જાય. જો જો નાવા ધોવાનું હજુ? હા તો અમે હજુ તો નાવા ધોવા જઈશું પછી. આખા દિવસના પલળ્યા છે, જુઓ તો પગની હાલત તો જો કેવા થઈ ગયા. હા હા એ ક્યાં હો ગયા દેખો તો, હે પૂરા ફૂલાઈ ગઈ સાંભળી આખી, જુઓ તો આખો દિવસના.
और जूता के लिए।